તમારું કામ સરળ બનાવી દે તેવી જરુરી બાબતો. પકોડા. ચાની સાથે ગરમ ગરમ પકોડા દરેક લોકોને જમવા ખૂબ જ પસંદ હોય છે. પરંતુ દરેક લોકો પકોડાને ક્રિસ્પી અને ટેસ્ટી બનાવી શકતા નથી. જો તમારે પકોડાને ટેસ્ટી બનાવવા છે તો તેનું મિશ્રણ કરતા સમયે તેમાં થોડું દૂધ ઉમેરો. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે મીઠાને દૂધ નાખ્યા પછી જ ઉમેરો, તેનાથી પકોડા ક્રિસ્પી બનશે. ખીર. જો તમને ઓછી મીઠી અને ઓછી ઘાટી ખીર ખાવાની પસંદ છે તો ચોખાની ખીર બનાવતા સમયે તેની અંદર ચપટી મીઠું ઉમેરી દો. તેનાથી ખીર ઓછી મીઠી થશે અને ખીરને ઘાટી બનાવવા માટે એક ચમચી માખણના લોટને ખીરમાં ઉમેરી દો. ગ્રેવીને ઘાટી કરવા માટે. ગ્રેવીને ઘાટી બનાવવા માટે કોબીજને બાફીને તેની પ્યુરી બનાવીને મિક્સ કરો. હાઈ ફેટ ક્રીમની જગ્યા પર કોબીજનો ઉપયોગ કરવાથી ડીશ હળવી અને હેલ્ધી બને છે. સ્વેપ તમારા ભોજનમાં વધારે ફાઇબર, વિટામિન અને પોષક તત્વોને જોડે છે. ચોખા. જો તમે ચોખાને ફૂલેલા બનાવવા માંગો છો તો ચોખાને બનાવતા સમયે તેમાં થોડું ઓઇલ અને લીંબુના રસના થોડા ટીપાને ઉમેરો. બટાટાના પરોઠા. બટાટાના પરાઠાને ટેસ્ટી બનાવવા માટે તેની સ્ટફિંગમાં થોડું શેકેલું જીરું, કસૂરી મેથી અને મેગી મસાલાને ઉમેરો. આમ કરવાથી પરાઠાનો સ્વાદ ખૂબ જ વધી જશે. કેક. તમે ઘરે કેક બનાવી રહ્યા છો તો એક ચમચી ખાંડને પાણીમાં એટલી વાર ઉકાળો કે તેનો રંગ બ્રાઉન ન થઈ જાય. આ પછી તમે તેને કેકના બેટરમાં ઉમેરો. આમ કરવાથી સ્વાદ અને રંગ બંને ખૂબ જ સારા લાગશે. કોફી અને ચા. દરરોજ સવારે એક હેલ્ધી કેફીન કિક માટે તમારી ચા-કોફીમાં ખાંડની માત્રાને ઓછી કરવાની કોશિશ કરવાની જગ્યા પર તેમાં થોડું મીઠું ઉમેરો. મીઠું તમારી પસંદગીની ચા અને કોફીનો સ્વાદ વધારશે. આ સિવાય આ ખાંડ જેવી એક્સ્ટ્રા કેલરી વિના કોફીની કડવાહટને ઘટાડે છે. કઢી. કઢી બનાવતા સમયે જો દહીં ફાટી જાય છે તો કઢી બનાવતા સમયે તેને વારંવાર હલાવતા રહો અને આ પછી તેમાં મીઠાને ઉમેરો. આમ કરવાથી દહીં ક્યારેય ફાટશે નહીં. પનીર. પનીરને એક વાસણમાં પાણી ભરીને રાખો. આમ કરવાથી પનીર તાજું રહેશે અને પાણીને થોડી થોડી વારે બદલતા રહો.
ઇડલી અથવા ઢોસા. ઇડલી અથવા તો ઢોસા બનાવતી વખતે તેની સામગ્રીમાં એક ચમચી મેથીના દાણાને નાખીને સારી બનાવો. તેનાથી ઇડલી અને ઢોસા ક્રિસ્પી બનશે. દાળ. જો તમારા બાળકો પ્રોટીનથી ભરેલ દાળ જમવાની ના કહે છે તો દાળ બનાવતા સમયે તેમાં ચપટી હળદર અને 4થી 5 ટીપાં બદામના તેલના નાખો. આમ કરવાથી દાળ એટલી ટેસ્ટી બનશે કે બાળકો દાળને ખાવા લાગશે. Tasty gravy. ગ્રેવીને ટેસ્ટી બનાવવા માટે તેમાં ઓઇલની જગ્યા પર તેમાં ઘીને ઉમેરો. ઓઇલનો ઉપયોગ કરવાથી શાકભાજીનો રંગ સારો આવતો નથી. શાકભાજીનો રંગ. દરેક શાકભાજીનો રંગ સારો રાખવા માટે શાકભાજીને બનાવતી વખતે તેમાં 2 ચમચી દૂધને ઉમેરો. તેનાથી શાકભાજીનો રંગ સુંદર લાગે છે. શાકભાજીનો નેચરલ રંગ રાખવા માટે તમે શાકભાજી બનાવતા સમયે તેમાં થોડી ખાંડ પણ નાખી શકો છો. આદુ અને લસણની માત્રા. ગ્રેવી માટે આદુ અને લસણની પેસ્ટ બનાવતી વખતે હંમેશા લસણની માત્રા 60% અને આદુની માત્રા 40% હોવી જોઈએ. આવું એટલા માટે કારણ કે આદુનો સ્વાદ ખૂબ જ તેજ હોય છે. ડુંગળીને જલ્દી ફ્રાય કરવા માટે ડુંગળીને ફ્રાય કરતા પહેલાં તેલમાં થોડી ખાંડને ઉમેરો. આમ કરવાથી ડુંગળી જલ્દી ફ્રાય થશે અને બફાઈ જશે. સાથે જ શાકભાજીનો રંગ પણ ખૂબ જ સારો આવે છે. આ બધી જ ટિપ્સને અપનાવીને તમે પણ અનેક વાનગીના સ્વાદને વધારી શકો છો. દાળ કે બીજી કોઈ પણ વાનગી જ્યારે તમે ઘરે બનાવો ત્યારે ખાસ કરીને એમાં પાણી બહાર આવે છે, જેના કારણે પ્લેટફોર્મ ગંદુ થાય છે, જેના કારણે મહિલાઓનું રસોડાનું કામ વધી જાય છે. આ માટે જ્યારે પણ તમે કુકરમાં દાળ કે બીજી કોઈ વસ્તુ બાફવા મૂકો ત્યારે ખાસ કરીને એમાં એક નાની વાટકી મૂકી દો. આમ કરવાથી દાળનું પાણી બહાર આવશે નહીં અને તમારું રસોડું પણ બગડશે નહીં. લસણ ઝડપથી ફોલાઈ જશે. નાના નખને કારણે અનેકવાર લસણ ફોલાવવામાં તકલીફ થાય છે. એવામાં તમે લસણની કળીઓને ગરમ પાણીમાં નાખો અને 2 મિનિટ રહીને બહાર કાઢી લો. આમ કરવાથી લસણ જલ્દી જ ફોલાઈ જશે. સુગંધિત ચોખા બનાવવા હોય તો બનાવતી વખતે તેમાં તજનો એક નાનકડો ટુકડો નાખી દો. પ્રેશર કુકરની રિંગ ઢીલી થઈ ગઈ હોય તો તેને થોડા સમય ફ્રીજમાં મૂકી દેવાથી તે ફરી વપરાશમાં લઈ શકાય છે.
શાકમાં મરચું વધુ પડી જાય તો તેમાં થોડા ટમેટા સોસ કે દહીં નાખો. શાકની તીખાશ ઓછી થઈ જશે. ખીર બનાવતી વખતે જ્યારે ચોખા ચડી જાય ત્યારે ચપટી મીઠું નાખો. ખાંડ ઓછી લાગશે અને ખીર લાગશે સ્વાદિષ્ટ. ટામેટાં પર તેલ લગાવીને શેકશો તો તેની છાલ સરળતાથી નીકળી જશે. ઘરમાં જમવાના વાસણો તો દરરોજ નીકળે છે. વાસણો ધોયા પછી દિવસમાં એકવાર કિચન સિંક યોગ્ય રીતે સાફ કરવું જોઈએ. એનાથી સિંકમાં કોઈ કચરો નહીં જામે અને અંદર સિંકમાંથી વાસ પણ નહીં મારે. બેકિંગ સોડા સિંકમાં જામેલી ચીકાશને સાફ કરવામાં અસરકારક સાબિત થાય છે. બળેલા વાસણને સરળતાથી સાફ કરવા માટે 2 ચમચી ટાર્ટર ક્રીમમાં 2 ચમચી બેકિંગ સોડા મિક્સ કરીને બળેલા વાસણ પર લગાવી દો. એક અથવા બે ડ્રોપ ડિશ સોપ નાખીને થોડું ગરમ પાણી મિક્સ કરી દો. એક પેસ્ટ બની જશે. થોડી મિનિટ સ્ક્રબ કરીને ધોઈ નાખો. બેકિંગ સોડામાં થોડું પાણી ઉમેરીને જાડી પેસ્ટ બનાવો અને એને ગંદકી પર લગાવી દો. એના ઉપર થોડું વિનેગર સ્પ્રે કરો. થોડીવાર પછી સ્ક્રબથી એને સાફ કરી દો. સિંકમાં રોજ વાસણો ધોવાને કારણે એમાં ગંદકી જલ્દી થઈ જાય છે. આ જ ગંદકીને ફટાફટ દૂર કરવા માટે તમે ખાવાનો સોડા અને પાણી લો. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરો અને પછી આનાથી સિંકને સાફ કરો. આમ સિંક સાફ કરવાથી ઓછી મહેનતમાં તરત જ ચોખ્ખું થઈ જશે.